Dwarka Jamnagar highway પર આવેલા ફન હોટલ વિસ્તારમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ એક્સિડન્ટમાં એક ખાનગી કંપનીની બસ, બે કાર અને એક બાઇકનો સમાવેશ થાય છે. આ અકસ્માતમાં કુલ સાત લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 15 જેટલા લોકોને ઈજા પહોંચતા તેમને તમામને સારવાર અર્થે દ્વારકાથી પ્રાથમિક સારવાર આપીને ખંભાળિયા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. આ બનાવની જાણવા મળતી વિગત મુજબ, દ્વારકા ખંભાળિયા હાઈવે પર બરડિયા ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક બસ, બે કાર અને એક બાઇકનો અકસ્માત થયા હોવાનું સામે આવ્યું છે. આ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ દર્દીને ખંભાળિયા ખાતે સિવિલ હોસ્પિટલમાં મોકલી દેવામાં આવ્યા હતા. ખંભાળિયા સિવિલ હોસ્પિટલ ખાતે મામલતદાર, પોલીસ કાફલો અને હોસ્પિટલના તમામ ડોક્ટરો ખડે પગે ઊભા હતા. આ અકસ્માતમાં ઘાયલ થયેલા ફારૂકભાઈએ જણાવ્યું હતું કે રોડ પર બે આખલા વચ્ચે બેસેલા હતા. અંધારામાં બસ દ્વારા તેમને ટક્કર મારતા બસ પર આવેલા ડિવાઈડર ઓળગીને બીજી બાજુ બસ પલટી ખાઈ ચૂકી હતી. આ એક્સિડન્ટમાં સાત લોકોના મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું છે. આ ઇમરજન્સીમાં પહોંચી વળવા ખંભાળિયા સિવિલ હોસ્પિટલના 15 ડોક્ટર અને 18 જેટલા નર્સ સ્ટાફને તૈયાર રાખવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તને હોસ્પિટલ પહોંચવાની સાથે જ તેમની સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. બધો હોસ્પિટલ બોલાવી લેવામાં આવ્યો હતો. આ ગંભીર પરિસ્થિતિને પહોંચી વળવા માટે જામનગરથી ડોક્ટરની ટીમને બોલાવવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી પણ થોડા સમય ખંભાળિયાની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
दुखद घटना हुई है आज द्वारका के अंदर। फन होटल जो है, उसके उस एरिया में रोड एक्सीडेंट हुआ है, जिसके अंदर की एक बस, दो कार और एक मोटरसाइकिल इन्वॉल्व है। और जो अभी तक मेरे पास फेटल कैजुअल्टी के जो रिपोर्ट है, उसके अंदर तकरीबन सात फेटल हुए कैजुअल्टी और तकरीबन 14 लोग जो है वो इंजोर है। जितने भी इंजोर है, उनको हमने प्राइमरी ट्रीटमेंट देके, फर्स्ट एड देके यहाँ से खंभालिया के लिए डिस्पैच कर दिया है और खंभालिया में खंभालिया एसडीएम के निगरानी में उनको वहाँ पर फर्दर ट्रीटमेंट दिया जा रहा है। Thank you.